જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત હરિકૃષ્ણજીની એક સુંદર બ્રહ્મજ્ઞાન ઉપર વાણી છે, આત્મ પરમાત્મા ઉપર. કહે છે, આવો અનુભવી સંત આવો, એવા અનુભવી સંત આવો, એમ અનુભવી સંતની ટોળી આવો, એમ કે જેને અનુભવ થયો હોય એવા સંતો આવો. કૃષ્ણજી કહે છે મારી પાસે બેસવા અને પીઓ બ્રહ્મ રસાયણ ઘોળી રહે. પછી એ પરમપિતા પરમાત્માનો જે જ્ઞાન રસ છે એ બ્રહ્મ રસાયણે ઘોળી ઘોળીને પીઓ અને તમે સ્વયં બ્રહ્મલીન બની જાઓ. બ્રહ્મરસના તે વિરલા ભોગી, રસ પીએ સુખરડા જોગી. બ્રહ્મરસના તે વિરલા ભોગી. હવે મિત્રો, પરમપિતા પરમાત્મા સ્વરૂપી જે બ્રહ્મ છે એ બ્રહ્મના રસના તે વિરલા ભોગી છે. કોઈ સંત વિરલો સાચો એ જ એ બ્રહ્મને, પરમપિતા બ્રહ્મનો શબ્દ સ્વરૂપી રસને પી શકે છે મિત્રો, જ્ઞાનરૂપી રસને પીવે છે. કોઈ વિરલાઓ રસ પીવે સુખરડા જોગીર. એ જે રસ પીવે છે પરમપિતા બ્રહ્મનો, એ જ જોગી સાચા સુખને પ્રાપ્ત કરેલું છે. સુખલડા જોગી રે, એ જ જોગી, એ જ ભક્ત, એ જ સંત સાચા સુખને એને પ્રાપ્ત કર્યું છે. હવે કહે છે, અચવ્યો રસ જીરવ્યો ન જાય રે, ગુરુગમ હોય તેથી જીરવાય. વાહ, અચવ્યો. હવે મિત્રો, અચવ્યો રસ જીરવ્યો ન જાય. જેમ કે મિત્રો, આપણે કોઈ પણ જમવા બેસીએ અને રોટલીને બરાબર આપણે ચાવીએ નહીં અને કટકા બટકા શરીરને દઈ દઈ, ગળે ઉતાર દઈ, તો એ જીરવ્યો ન જાય. જીરવ્યો મતલબ એને એ પાચન થવામાં થોડી વાર લાગે, જીરવામાં થોડી વાર લાગે અને તકલીફો પણ ઊભી થાય, બરાબર? તો એવી જ રીતના જે અચવ્યો રસ છે, બરાબર, એ અચવ્ય રસ મુખ વિના, મતલબ આપણું આ શરીરનું મુખ એના વિના રસપાન કરવું, હે બ્રહ્મજ્ઞાન એ જ શ્રવણ વિના, મતલબ ચામડાની આ જે કાન છે ચામડાના, એ ચામડાના કાન વગર હે એ શબ્દને સાંભળવો.
અને અચવ્ય પણ કહેવાય છે. તો એ જ બ્રહ્મ છે જે સુરતા દ્વારા જ તમે એ બ્રહ્મ શબ્દને સાંભળી શકો છો, આત્મા દ્વારા જ એ પરમપિતા બ્રહ્મને પ્રાપ્ત કરી શકો છો. બાકી અચવ્યો રસ જીરવ્યો ન જાય, બરાબર? તો ગુરુગમ હોય તેથી જીરવાય ભાઈ. જેને સાચા દેહધારી સદગુરુ મળી ગયા હોય અને પરમાત્મા સુધી, બ્રહ્મ સુધી કઈ રીતે પહોંચવું તેની ગમ જો આપી દીધી હોય તેવાથી જ જીરવાય મિત્રો. એ જ લોકો એને જીરવી શકે, એવા જ સંતો એને જીરવી શકે છે, બાકી બીજાનું કામ નથી મિત્રો, બરાબર? હવે કહે છે કે જીરવે તે હોય અવિનાશી રે, ગુરુગમ હોય તેથી જીરવાય, બરાબર? તો જીરવે તે હોય અવિનાશી. હવે જે એ બ્રહ્મરૂપી પરમપિતા પરમાત્માના શબ્દને જે જીરવી જાય છે એ જ મિત્રો અવિનાશી બને છે, એ જ અવિનાશી બને છે. ગુરુગમ હોય તેથી જીરવાય, પણ જેને ગુરુની ગમ હોય ને એવા લોકો જેને જીરવી શકે છે મિત્રો. બાકી અધૂરિયાનું કામ નથી. એમાં ગુરુ જો સાચા ગુરુ હોય ને સાચી ગમ સમજણ આપી હોય, હે, અને શિષ્ય પણ સાચો હોય તો એ સાચો શિષ્ય જીરવી શકે છે. અને સાચા ગુરુ હોય તો એ રસ બ્રહ્મ રસાયણ તમને આપે હો, બાકી તો માયા રસાયણ આપી દે અત્યારે, બરાબર? તો વસ્તુરૂપ થયા વસ્તુ જોતે. હવે વસ્તુ રૂપે બ્રહ્મ સ્વરૂપી વસ્તુ એના રૂપ થયા વસ્તુ જોતે. એ વસ્તુ બ્રહ્મરૂપી પરમપિતા પરમાત્માને પ્રાપ્ત કરી લીધો, મતલબ સુરતાએ બ્રહ્મ સ્વરૂપી શબ્દને પ્રાપ્ત કરી લીધો, પછી વસ્તુ થયા વસ્તુ જોતે, પછી એ વસ્તુ એને પ્રાપ્ત કરી લીધી એટલે એ સુરતા શબ્દ સ્વરૂપ બની ગઈ, એ આત્મા સ્વયં પરમાત્મા સ્વરૂપ બની ગયો. હે, પછી કહે છે કે પૂર્ણાનંદ થયા રે પોતે રે, વાહ બ્રહ્મવેતા ગુરુ મળ્યા જેને રે, એ ભવપાર ઉતાર્યા તેને રે. તો મિત્રો પૂર્ણાનંદ થયા છે પોતે રે, પોતે પૂર્ણાનંદ થઈ જાય. કોણ? એ આત્મા પરમાત્મા સ્વરૂપ બની જાય, પૂર્ણ આનંદ સ્વરૂપમાં આવી જાય. સુરતા એ શબ્દ સ્વરૂપમાં આનંદ સ્વરૂપ આવી જાય. પણ કોણ થઈ શકે? બ્રહ્મવેતા ગુરુ મળ્યા જેને રે, બ્રહ્મવેતા ગુરુ મળ્યા જેને રે, જેને સાચા સત્યનિષ્ઠ બ્રહ્મનિષ્ઠ આત્મ પરમાત્મા શબ્દને જેને જાણી લીધો છે એવા ગુરુ જો મળે ને, એવા ગુરુ જેને મળ્યા છે ને તે પૂર્ણાનંદ બની ગયા છે. બાકી અધુરિયા ગુરુ મળે, ઢોંગી પાખંડી મળે, ધન દોલત લૂંટવાવાળા મળે, કથણી બકણીવાળા મળે, વાદ વિવાદી મળે, ઈર્ષા નિંદાવાળા મળે, એનાથી કાંઈ ન થાય મિત્રો. બાકી સાચા બ્રહ્મવેતા ગુરુ જો મળ્યા ને જેને, એ પૂર્ણાનંદ થયા છે પોતે. એવી સુરતા એ સાચા બ્રહ્મરૂપી શબ્દના સ્વરૂપમાં બનીને પૂર્ણાનંદ બની ગયા છે. અને એવા જ લોકો મિત્રો ભવપાર ઉતર્યા છે. બાકી ઘેટા બકરાના ટોળા ને ટોળા ભેગા કરીને વાડા ભરી દઈએ, નો પાર ઉતરે મિત્રો. તમે જોયું છે ક્યાંય સિંહના ટોળા હોય? ટોળા તો ઘેટા બકરાના હોય, સિંહના ટોળા ન હોય. તો મિત્રો ધ્યાન દેજો, જ્યાં ટોળા ને ટોળા છે ત્યાં કાંઈ નથી, અને જ્યાં છે ત્યાં ટોળા હોતા નથી. આ નોટ કરજો. હે તો બ્રહ્મવેતા ગુરુજીને મળે ને મિત્રો, એ જ ભવ પાર ઉતર્યા. આ સમજી લેજો, બરાબર. હવે કહે છે કે ગુરુ ગમ વિના કથની જે કથે રે, તાંદુલ છોડીને કુસા મથે રે. વાહ. હવે ગુરુગમ વિના કથણી જે કથે, હવે સાચા અહીંયા દેહધારી ગુરુની વાત નથી, હવે અહીંયા પરમાત્મા રૂપી ગુરુ તરફ ઇશારો છે કે પરમાત્મા એ શબ્દ સ્વરૂપી ગુરુની ગમ જેને સમજણ પડી ગઈ છે, હે, અને જેને સમજણ નથી પડી, આત્મ પરમાત્મા શબ્દને નથી જાણ્યો, એવા ગુરુગમ વિના કથણી જે કથે રે, એવા ખોટી કથણી બકણી કથા રાખે, 52 અક્ષરની કથણી, આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, હે કથે રે, એ તાંદુલ છોડીને કુસા મથે. તાંદુલ નીકળી જાય, હે તમે ચોખા લઈ આવો ને તમે એ ચોખાને ધોકાવીને ધુઆ કાઢી લ્યો, ચોખા નીકળી જાય, પણ ધુઆ ધોકાવે શું થાય? કુસા, કુસા વધે, કુસા જો મથે શું કાંઈ થાય? કાંઈ ન થાય. એમાં તાંદુલ તો નીકળી ગયા, તાંદુલ તો છે જ નહીં. પછી આ કુસા બધા મથે છે, એમાં કાંઈ નથી મિત્રો. તાંદુલ તો નીકળી ગયા છે, પણ જે તાંદુલને પ્રાપ્ત કરી લે ને તાંદુલ રૂપી પરમપિતા પરમાત્મા તેના તરફ ઇશારો છે, બરાબર. તો અહીંયા ગુરુગમ વિના કથણી જે કથે રે મિત્રો, જેને ગુરુની ગમ નથી, ગુરુની સમજણ નથી, એવા જે કથણી કથે ને એ તો સમજી લેજો તાંદુલ છોડીને કુસા મથે છે, એ તો ઢોહા, આ ઢુહા ધોકાવે છે ખાલી, એમાં જ કાંઈ નીકળે નહીં. હે ગુરુગમ વિના ઠાલા એ ગોથે રે, હે ભણતા પાર ન આવે પોથે રે. વાહ. હવે ગુરુગમ વિના ઠાલા એ ગોથે રે. હવે ગુરુની સમજણ તો છે નહીં, સાચા ગુરુ તો મળ્યા નથી, પરમપિતા પરમાત્મા સ્વરૂપી, અને ગુરુગમ વિના એ ઠાલા એ ગોથે રે. ઠાલા ગોથા મારતા ફરે, જે આવીને 84ના ચક્કરમાં વાંથી વાન વાંથી વાન વાંથી વાન કથણી બકણી કરી કરીને એ ચેલ્યું ચેલા ભેગા કરીને એને ધન દોલત લૂંટે મિત્રો, બીજું કાંઈ ન થાય. કારણ કે ગુરુગમ વિના ઠાલા એ ગોથે છે, ગોથા મારી રહ્યા જ્યાં ત્યાં, વાંથી પૈસા અડફેલો વાંથી પૈસા અડફેલો, અને ઓલાય ચેલા ચેલવા ચેલ્યું એને એમ થાય કે આની પાસેથી હું ગોતી લઉં, આની પાસેથી હું કાંઈક મેળવી લઉં, ગુરુ પાસેથી મેળવી લઉં, પણ ઓલાને ગુરુને જ ગુરુની ગમ નથી સાચી, હે, એ તો ઠાલા છે. હા, એ તો ગોથા ખાધા રાખે. પછી એક ગુરુ બદલો ને બીજો બદલો ને ત્રીજો બદલો ને ચોથો બદલો ને ગુરુ પર ગુરુ બદલતા જ રહીએ. હે, એ તો ભ્રમિત થયેલા, સ્વયં પોતે ભ્રમિત થયેલા. પછી કોઈક ઢોંગી પાખંડી હાથમાં પકડાઈ જાય એટલે કંઈક લોલીપોપ આપી દે અને જિંદગી નર્ક સમાન કરી નાખે મિત્રો. પણ સાચા ગુરુ જે છે એ મિત્રો ગામડે ગામડે ફરતા નથી, જાજા ચેલિયું ચેલા મૂંડતા નથી, ધન દોલત સાથે એને કોઈ મતલબ નથી. અનેક વાણીઓમાં હું બોલું છું, પણ હાવ કોડા હોય ને એને પછી સમજણ ન પડે. બાકી જેની બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થઈ ગયો ને એને ખબર પડી જાય. ભણતા પારના આવે પોથે. ભણતા એટલે પોથા, એટલે આ પુસ્તકો પોથીઓ પોથા આખી જિંદગી વાંચી વાંચી વાંચીને ભણ્યા જ રાખો, ભણ્યા જ રાખો, ભણ્યા જ રાખો, હે, વાંચીને ગોખી લ્યો, એનાથી પાર ન આવે. એનાથી કાંઈ તમે મુક્તિ મોક્ષને નહીં પ્રાપ્ત કરી શકો, એનાથી પાર ન આવે. ભણતા પાર ન આવે પોથે રે. કેટલાક જિંદગી તમે પોથા પાન્ય વાંચશો, અંદર ઉતરો, ભક્તિ ભજનમાં હાલો, કથણી બકણી છોડો, હે, તો આ પોથીથી પાર થાઓ. આ પોથીથી, પોથી આ દેહ જ છે. હે, આ કથણી બકણી કરવી ને એ બધું લખેલું લખવું વાંચવું છે. પોથી પહેલો તો આ દેહ જ છે. હું નથી ઘણી વાર કહેતો, પહેલાં પોથી ફિર સો હોવા, આગે કુછ નહીં. પહેલે પોથી એટલે પહેલાં શરીર, હે, ફિર સો હુઆ, સો એટલે સોહમ શબ્દની અંદર આવી ગયો, આગે કુછ નહીં, બસ સોહમ સ્વરૂપ બની ગયો એટલે આગળ કાંઈ છે જ નહીં એના જેવી. બરાબર. ગુરુગમ વિના બાહેર બુદ્ધિ ચાલે રે, પાસે વસ્તુને પરોક્ષે ચાલે રે. તો મિત્રો, ગુરુગમ વિના બાહેર બુદ્ધિ ચાલે. હવે ગુરુની ગમ તો છે નહીં. ગુરુગમની ગુરુની સમજણ વિના, સાચી સમજણ વિના, પરમપિતા પરમાત્માના શબ્દ ગુરુની સાચી સમજણ વિના બહાર બુદ્ધિ ચાલે. બહાર બુદ્ધિની કથની બકણી કરે. હું ઘણીવાર કહું છું કે બુદ્ધિ દ્વારા સત્સંગ પકડાય, બુદ્ધિ દ્વારા સત્સંગ સંભળાય. એટલે આ બધુંય 52 અક્ષર બુદ્ધિ વિલાસા છે. આ બુદ્ધિનો એક ખાલી વાણી વિલાસ છે, વિશેષમાં કાંઈ નથી. પણ અંદર ઉતરો તો ખબર પડે, કારણ કે પાસે વસ્તુ, હે, ને પરોક્ષે ચાલે, વસ્તુ તેની પાસે જ છે. તો પાસે વસ્તુ ને પરોક્ષે ચાલે. પરોક્ષે એટલે જે નજર બહારનું છે, નજરમાં ના આવે, જે ગેરહાજર છે, જે અદૃશ્ય છે, જે અપ્રત્યક્ષ છે, હે, એ પાસે જ છે, એને પકડવાનું છે. જે આપણી અંદર જ છે, આપણા આત્માની અંદર જ પરમાત્મા છે. પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરો પછી પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી શકીએ. બરાબર. હવે પરોક્ષને તો કોઈને પકડવું નથી, હે, અને જે અપરોક્ષ છે તેને પકડવું છે. શું કરવું? વિષય અને ઇન્દ્રિયોના જે સંબંધોથી પ્રગટ થતું જ્ઞાન જે છે.
વિષયનું જ્ઞાન, એને પકડવું છે. એમાં તમે કરો હું તો પરોક્ષ જે છે એને પકડવાનું છે મિત્રો, બાકી બીજે ક્યાં અથડાવાનું નથી, બરાબર? તો જેણે સાચા ગુરુજીને સેવ્યા રે, તેણે જીરવ્યા અચવ્યા રસ મેવા રે. તો મિત્રો, જેણે સાચા ગુરુજીને સેવ્યા એમ કીધું છો, સાચા ગુરુજી, સત્યને માર્ગે ચાલનારા બ્રહ્મનિષ્ઠ શીલવંત સદાચારી એવા સાચા સદગુરુને જેને સેવ્યા ને, હે, બાકી ગુરુજીને તમે સેવો જ નહીં શું થાય? પણ ગુરુજી પાછા સાચા હોવા પડે, બાકી ઢોંગી કે દેહધારી ગુરુની. જેને સાચા ગુરુજીને સેવ્યા રે, બરાબર? જેને સાચા ગુરુજીને સેવ્યા હોય તો હવે અહીંયા કોઈ ગુરુને તો કોઈ સેવતું નથી, ઉલટા ઉલટા હાલવું છે, ગુરુથી વિરુદ્ધમાં હાલવું છે, હે, તો એવાનું તો મિત્રો કામ જ નથી. તેણે જીરવ્યા અચવ્યા રસ મેવારે. જેને સાચા સદગુરુને સેવ્યા, સાચા સદગુરુ એ જ મિત્રો શબ્દ છે, એ જ પરમપિતા પરમાત્મા છે, અને એને સેવ્યા. પણ પરમપિતાનો રસ્તો ક્યાં છે, કેવી રીતે જવું, તો એનો ગુરુ એ જો એને શીખવાડ્યું હોય ને કે આ રીતે જવાય ને, એવા ગુરુ જો આપણને મળે ને તો આપણને એ શીખવાડે. હે, એટલા માટે કહું છું કે એની ગુરુ પરંપરા શું છે, ક્યાંથી નીકળી છે, એનું જીવનચરિત્ર તપાસો, એને જાણો, પાણી પાણી પીવો ગારીને ગુરુ કરો, જાણીને એને જાણો કે આની ગુરુ પરંપરા શું છે, હે, તો એ આપણે જાણતા જ નથી અને સીધા પૂછડા પકડીને ચોંટી જાય છે, તો જાય 84માં. તો તેણે જીરવ્યા અચવ્યા રસ મેવારે. જેને સાચા સદગુરુને સેવ્યા છે ને, હે, પરમપિતા પરમાત્મા સ્વરૂપ સાચા સદગુરુને, ગુરુજીને, તેણે જીરવ્યા, તેણે આ જીરવ્યા અચવ્યા, જે મુખ વિના, હે, અને ચામડાના કાન વગર સુરતા થકી જેને સાંભળ્યા એ રસ જેને પીધા, સુરતા થકી એ શબ્દ રસ જેને પીધો, મેવારે, મીઠો મધુર મેવા જેવો હોય પરમપિતા પરમાત્મા રૂપી શબ્દનો રસ જેને પીધો ને મિત્રો, એણે જીરવ્યા સા. કહે કૃષ્ણજી ગુરુગમ આવી રે, સકળ લોકમાં વસ્તુ ફાવી રે. વાહ! સંત કૃષ્ણજી કહી રહ્યા છે કે ગુરુગમ આવી, હવે મને પરમપિતા પરમાત્મા રૂપી શબ્દની ગુરુની ગમ મને હવે એની સમજણ પડી ગઈ, આવી ગઈ મારી સુરતાની અંદર. પછી સકળ લોકમાં વસ્તુ ફાવી રે. પછી સકળ લોકમાં બધી જગ્યાએ, હે, સ્થળમાં, જલમાં, સ્થાવર જંગમ, જર્રે જર્રે મેં, કણકણમાં, અણુ અણુમાં, દરેક જગ્યાએ બધા લોકોમાં એ વસ્તુ ફાવે છે. પછી ખબર પડી ગઈ કે બધી જગ્યાએ પરમપિતા પરમાત્મા એક જ છે અને એ સ્વયં પરમપિતા પરમાત્મા સ્વરૂપ બની જાય. પછી એને વસ્તુ ફાવી, પછી એ પરમપિતા રૂપી જે વસ્તુ છે એને ફાવી ગઈ અને એની અંદર કેમ રહેવું એ રહેતા એને આવડી ગયું, ગુરુ નિગમ થઈ ગઈ. તો બોલો મિત્રો પ્રેમથી, સંત હરિકૃષ્ણજીની જય, ગુરુ લાલદાસ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.